Hey guys, good afternoon, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને આજે તો છે ને સવારમાં આઠ વાગ્યામાં હાર્દિક હારે વહી ગઈ હતી મારા મમ્મીને ઘરે, કારણ કે મારે ને મારા ભાભીને જવું હતું, એક જગ્યાએ સેલ હતો ને ત્યાં ટી શર્ટ ને એવું બધું જોવા માટે. તો ત્યાં ગયા ને જે ટ્રાફિક હતું, તમને એમ થઈ જાય કે આ હું. અને મમ્મી જો અહીંયા બેઠા છે ને હું લઈને આવી છું કા મમ્મી ટી શર્ટ ને એવું. તો જો સારું છે.
સારું છે.
તો જો મમ્મી બેઠા છે. ગુડ ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
તો આજે તો તમે સવારના એકલા એકલા કાન, અત્યારે કેટલા વાગ્યા ખબર?
હા,
પોણા ત્રણ થયા, ત્રણમાં દસ મિનિટની વાર છે ખાલી. ત્યારે હું પછી એમાં એવું હતું, પહોંચી જ ગઈ હતી. પછી મમ્મી જમવાનો ટાઈમ હતો તો મમ્મી કેવું મમરા ને એવું વઘાર રાખું ને શાક ને ભરથું ને રોટલા કર્યા હતા.
છે.
તો મેં કીધું થોડાક મારા હાટું મમરા વઘાર ને થોડોક રોટલો ને ભરથું ખાવે એમ. તો એવું બધું ખાધું અને નવરા થયા ને પછી આ બધું ફેશન શો કર્યો, વસ્તુ લાવ્યા ને ભૂમિ ને મારી ને બધી, તે પછી જોયું ને એવું કર્યું ને તો પછી પપ્પા મૂકી ગયા અત્યારે. તો જો લાડવા મોકલા તમારે હાટું, ચૂરમાના લાડવા. જો એ કે ખા હે, મેં કીધું એ કે કે લઈ જા ને એમ. મેં કીધું કે હું તો કાંઈ ખાતી નથી, લાવો હાર્દિક ને મારા હાહુની બધા ખાહે એમ. તો હા, કાલ ખાધો હતો ને તમે.
ખાધો હતો ને આપણે કાલે?
તો એ બધું જો એવું છે. અને હું ગઈ ને ત્યાં દીદી નણંદ ને એ લોકો આવ્યા હતા રાખડીને એવું આપવા. તો જો રાખડીને મીઠાઈ, તો જો ભાઈ ભાભીની ને કાનૂની આવી નાની નાની, અને આ મારી ને હાર્દિકની, અને મીઠાઈ આપી ગયા કાજુ કતરી. જો મસ્ત મજાની કાજુ કતરી છે, કાજુ કતરીની મીઠાઈ ને એવું આપી ગયા. હું લાડવા લાવી એટલે આજ તો હમણાં મીઠાઈ મીઠાઈ ચાલશે થોડાક દી.
હવે આ શ્રાવણ આખું સ્વીટ હતી.
હા, અને જો હું ટોપ લાવીને બતાવું તમને, મમ્મી ખોલીને બતાવે. લ્યો મમ્મી બતાવો.
સરસ છે,
મસ્ત છે ને? તો જો હમ તો આવું ટોપ એક લાવી છું.
કોટન સારું છે, મલ કોટન. કલર
કેટલાનું હશે જણાવજો, પછી હું તમને કહીશ હું કેટલાના લાવી. અને એક બીજું આ ટોપ છે, આ બહુ મસ્ત લાગતું હતું કે મમ્મી હમણાં મેં પહેર્યું હતું.
સરસ લાગે છે.
એટલે મસ્ત બંને ટોપ આવી ગયા. ભૂમિએ કેટલા લીધા હશે કયો? હાલો, યાદ છે તમને કેટલું લીધા હોય એમ વિચારો.
ચાર પાંચ લીધા છે મારા ખ્યાલ પ્રમાણે.
એણે સાત લીધા અને મેં બે જ લીધા.
સાત.
પછી મારે હારે ગયા હતા ને બધા ઉપરવાળા, એમણે તે છ સાત લીધા. પછી ભૂમિને એક ફ્રેન્ડ ને એ આવ્યા હતા, એણે છ સાત લીધા. પછી મેં બે જ લીધા. મેં કીધું વળી પાછો મને ત્યારે છે ને બધા હારે હોય ને સારું છે સારું કરીને લેવાઈ જાય, અને પછી ઘરે આવીને ન ગમ્યું હોય તો. એટલે મને અંદરથી એમ હતું ને કે આ હું પહેરીશ જ તેને મને ગમે જ છે, એટલે પછી આ લીધા મેં બે. તો કેવા છે કોમેન્ટ કરજો કા મમ્મી?
હા, આમ તો બહુ મસ્ત છે.
હમ મસ્ત છે. તો જો એવું છે, મસ્ત મસ્ત ટોપ લઈ આવી બે.
એમાં એવું મારે પહેલાના હોય, કારણ કે ગયા વર્ષે તો પ્રાશિવ નાનો હતો એટલે મારે કાંઈ એવું પહેરવાના આવે નહીં, એટલે મેં કાંઈ આવા આ ટાઈપનું કાંઈ લીધું જ નહોતું વેસ્ટર્ન. અને હવે તો પ્રાશિવે ફીડિંગ મૂકી દીધું એટલે ગમે ત્યાં જવું હોય અમારે તો હવે જઈ શકીએ. તો મેં કીધું લાય એવું ટોપ ને જીન્સ મેં ગયા વર્ષે કાંઈ લીધા જ નહોતા. મેં હું ફરવા ગઈ ને ત્યારે મેં હાસુ જીન્સ લીધા હતા. બે વર્ષ થયા છે ત્રણ આમ ફરવા ગયા એને.
ત્રણ અઢી થયા છે.
હા, એ વખતે મેં જીન્સ લીધા, પછી મેં જીન્સ નહોતા લીધા. તે મેં કીધું આ વર્ષે છે ને થોડું વેસ્ટર્ન વેરમાં લઈએ, ક્યાંક ક્યાંક બહાર જવું હોય કે એવું હોય ને તો પહેરવા થાય. ને ઓલો નાનો હતો એને ફીડિંગ કરતો હતો એટલે મારે ક્યાંય જવાનું થાય જ નહીં, એટલે ખોટે ખોટું મૂકી રાખવા લેવું શું કામ એમ. એટલે મેં ગયા વર્ષે તો છે ને ટ્યુનિક ને એવું જ લીધું હતું, કારણ કે ત્યારે તો બોડી વધી ગઈ ને તો આપણને વેસ્ટર્ન વેર લેવાનું મનય ન થાય, એમ થાય કાંઈ નથી લેવા મમ્મી, પછી પહેરવાનું મન ન થાય એમ કે બોડી એટલે બધા ઉતરી જાય ને પછી એમ થાય કે નવું નવું પહેરવી એમ.
આપણે ફોટા બતાવી.
તો એવું છે. તો બે ટોપ લઈ આવી. હવે જોતા જોતા ગમતા જાય ને એમ લેતા જવાના એમ, પછી એવું નહીં કે એકારે ઢગલો કરી દેવાનો ને ફરજિયાત અત્યારે જ લેવાનું ને એમ, એટલે ગમતું જાય એમ લેશું. હવે તો હું છે ને આ વિડીયો પછી મૂકું છું. આપણે હું શું કહેવાય, હું આજે ટોપ લેવા ગઈ હતી ને ત્યાં સેલ હતો, ટ્રાફિક કેવી હતી ને તમે જોવો, ગજબની પબ્લિક ગાંડી કરી હતી મમ્મી. અને બાયું એ તો આમ જોવો ને તમે તો વાત જવા દો, તમે વિડીયો જોઈ આવો જાઓ પેલા. તો જો આજે છે ને રાંધણ છઠ છે, એટલે આપણે કાલે સાતમ રહેવાની હોય એટલે ઠંડુ ખાવાનું હોય, એટલે અમારે થેપલા નથી બનતા, અમે ઢેબરા બનાવીએ, ગળ્યા અને તીખા ઢેબરા. એટલે જો લોટે બંધાઈ ગયો જો તીખા ઢેબરાનો અને ગળ્યા ઢેબરાનો, હે ને મમ્મી? હા, હાર્દિકને થેપલા ઓછા ભાવે છે, ઢેબરા ને એવું આ ત્રણેયને વધારે ભાવે.
એ
મમ્મીને જ ભાવે પણ હાર્દિકને વધારે ભાવે એટલે એ બનાવીએ.
કોને
ઘરમાં જેન્ટ્સને ભાવે એવું બનાવવાનું હોય એવું થાય કા?
એને આ બધા ભાવે આપણે કરવાનું ને, આપણે તો હાલે બધું.
હા, એવું છે. નહીંતર મારા મમ્મીના ઘરે બધાને થેપલા વધારે ભાવે એટલે ત્યાં થેપલા બને, અને અહીંયા હાર્દિકને ને ઢેબરા વધારે ભાવે એટલે ઢેબરા બને. હવે તમે કહેશો કે ઢેબરામાં ને થેપલામાં ફેર હું, તો હું ફેર મમ્મી?
ઢેબરા આપણે ભર્યા તેલમાં તળવાના હોય, થેપલા તો આપણે સા તળવી રોટીમાં મૂકીને.
હા હા હા, તો એવી રીતે હોય.
હા, થેપલા અને ગ્લાસે પાડવાના.
જો આપણે ચમચી તેલ લઈને આપણે જે, હા, અને છે ને મોટી રોટલી વણીને પછી ગ્લાસ પાડી દેવાનો. મમ્મી એમ કે છે કે જો પૂરી વણીને આપણે તળીએ ને તો ઈ ઓલી રે, શું કહેવાય, તેલવાળી રે છે, અને ગ્લાસે પાડી દેવી ને તો કોરી રે છે.
તેલ દે
બોલો આટલો ફરક પડે છે કેમ મમ્મી એવું હશે?
એ કોણ ખબર નહીં. તું જોઈએ આ ઢેબરા કરીને આપણે અને બીજે દિવસે ઓલી કેમ તેલ તેલ છૂટે આ પૂરીમાં, અને આ તો કોરા ને કોરા જ રહે.
હા હા હા, એવું.
હા, તું જોઈશ તને બતાવીશ, આ કરીશ ને ત્યારે.
હમ હમ હમ
અને આ પૂરી હોય ને બીજી આમ ભેગી થઈ, હા, બે પૂરી આપણે ચોટે ખોલવી ને તેલ વાળી નીકળે પતપત્યા ઢેબરા નથી પતપતતા એવા, શી ખબર રામ જાણે, એ મને નથી ખબર હોય હું છે.
નીચે તેલ, હા, પોત તેલ વાળી નીકળે ને ઢેબરા ન નીકળે એવું થાય છે. એવું કેમ થતું હશે?
બા બનાવવાની રોજ આવું જ બનાવતા હતા ઢેબરા જ.
હા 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 હા, ગ્લાસ જ પાડે બધે.
તે તમે કે બા આવું બનાવતા હતા ના તે. હા, ગ્લાસ જ તે શી ખબર.
હવે એનું શું કારણ હશે? એવું છે, કારણ શું છે એ કઈ ખબર જ નથી. તો એવું છે. તો ચાલો હવે થોડી વાર રહીને રેસ્ટ કરવા દઈએ થોડીક વાર લોટને, તો અને પછી બનાવીએ આપણે ઢેબરા, ગળિયા અને તીખા. તો જો અહીંયા મીઠા અને તીખા ઢેબરા બનીને થઈ ગયા છે આપણે તૈયાર, કાલની સાતમની તૈયારી. જો આ મીઠા ઢેબરા અને આ છે તીખા ઢેબરા. તો છે ને મસ્ત મજાના ઢેબરા. કાલે કોણ કોણ સાતમ રહેવાનું છે એ જણાવજો. જેને બાળક હશે એ તો રહેશે જ તે, પણ જેમને બાળક ન હોય એ પણ રહેતા હોય કે નહીં કહેજો. ને તમે લોકો કઈ સાતમ અને આઠમ પાળો છો એ પણ કહેજો. અમે નાની સાતમ આઠમ પાળીએ છીએ અને મોટી પણ પાળીએ છીએ, બંને પાળીએ. તમે કઈ સાતમ આઠમ પાળો છો જણાવજો. અને તમે બધા શું બનાવો છો એ પણ જણાવજો. સાતમ આઠમમાં કઈ કઈ વાનગીઓ બનાવો છો એ પણ કહેજો, કારણ કે અમે તો છે ને બીજું કાંઈ અમારે કોઈ ખાતું જ નથી, એટલે અમે કાંઈ બીજી વાનગીઓમાં તો કાંઈ નથી બનાવતા. પહેલાંના જમાનામાં ઘણા વર્ષો પહેલાં બધું ગાંઠિયા, પૂરી, શક્કરપારા ને એવું બનાવતા, પણ હવે તો જે ખાવું હોય ત્યારે જ્યારે જોઈએ ત્યારે મળી જાય, એટલે કાંઈ બનાવતા એવું કાંઈ છીએ નહીં. તો એવું છે આપણે. અને ચાલો હવે બની ગયું છે, તો હવે કાનો જાગવાની પણ તૈયારી થઈ ગઈ છે, જાગે પછી બનાવું. જો અહીંયા પ્રાશિવભાઈ જાગીને મસ્ત મજાના જો રેડી થઈ ગયા છે. કાનો, પ્રાશિવ તું રેડી થઈ ગયો? ક્યાં જવું છે? ટાટા કોને જવાનું છે? કાનોને? હે કાનો? પ્રાશિવ, એ પ્રાશિવ. તો જો પ્રાશિવ રેડી થઈ ગયો છે ને હું ફોનમાં જોવે છે, શું જોવે છો ઈ? હે કાનો દાંત કાઢો, જોજો કાનો દાંત કાઢશે. એ કાઢ્યા, એ એ એ દાંત કાઢ્યા, એ હા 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 કર તો કર ને, હા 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 કરો. પ્રાશુ એ દીકલો, હા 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 કરો. એલા હા, એવું કરે ગલી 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 બગડું દીકું. હવ હું ટાટા કોને જવાનું? ચાલો ટાટા. પ્રાશિવ ઈ નો લેવાય, આમ જોતો
પછી ઓલા મૂકી દો, ફ્રીજમાં મૂકી આવું. આમ દેખો, આમ તો મચ્છર છે,
ઈ જ્યાં લેવા ગયો તો ને ત્યાં મૂકવા જાય મમ્મી.
મચ્છર શું મોટું જબર મચ્છર છે.
ક્યાંથી લાવ્યો તો મૂકી જા, ન્યા તું ઈ એમ ન કરાય.
મૂકી દો. ક્યાં હતું બધા? જો અહીંયા મૂકી દે.
જા મૂકી દે, જા
આ મૂકી દો બટા, મૂકી દો બટા, મૂકી દો.
મૂકી દે, હાલ જ્યાં હતું ત્યાં જ મૂકી દ્યો.
બસ બસ, ચાલો મૂકી દો બટા.
અરે વાહ, ચાલો અહીંયા હવે દૂધ લઈ લઈએ.
બસ હાલો, જો આપણે દૂધ દોઈ લેવાનું.
ચાલ હાલો હાલો, એ નથી રાશિવ
જો ના ના બેટા, જો
અહીંયા આવ.
અહીંયા ગાનું.
ન્યા ક્યાં જાતો હશે?
કેમ એમાં મૂકવા જાય, એમાં મૂકવા જાય.
એ નથી લેવાનું.
આજે તો ક્યાં મૂકી આવ્યો? હાલ બેટા મૂકી આય, હાલ બેટા મૂકી આય ના ઠેકાણે.
હવે એમાં જ મૂકવા જાહે મમ્મી.
હા.
જો હમણાં જોજો, બીજું લાવીને એમાં ભરશે.
તો બીજું લઈ આવો, બીજું લઈ આવો, બીજું બીજું લઈ આવો.
જા બીજું લઈ આવો હવે. એ કાચની નથી ને?
ના ના, સાચી જ છે.
કાનું પેલા કાચની આવતી હો મમ્મી.
હા, પેલા આવતી ત્યાં ચીજમાં મૂકી.
ઈ ગયો. હા,
બીજું શું કરું? બીજું જોજે હવે ઈ હવે ઈ
એનથી ઉપડે આમ જો.
જોજે ઉપર, જોજે ઉપર. ઈ 막 웃으면 잡아줘.
શી ખબર, એ મૂકી દે, મૂકી દો તમે એમ.
저 뭐고?
જમીને નવરા થઈ ગયા છીએ અને જો આજે રાંધણછઠ હતી તો આજ તો ઠંડુ ખાધું હતું.
ઠંડુ નહીં, આ તો ગરમ, હવારે ઠંડુ થાય.
આજ ગરમ બનાવ્યું હતું, કાલે ગરમ ગરમ ઠંડુ ખાવાનું છે આપણે.
આ ઠંડુ ખાવાનું.
અને મમ્મીની આજે ડીમાર્ટમાં ગયા હતા, ભક્તિ શોપિંગ કરવા ગઈ હતી અને અત્યારે તો વોકિંગ કરવા ગઈ છે. અને અત્યારે પપ્પા અને મમ્મી છે ઘરે આપણે.
બહાર દાદા ઘરે રહ્યા કાતી.
અને એના શ્લોક અને
પપ્પાનો શું વિચાર?
સુવિચાર લઈ દઈ પપ્પાનો. તો ચાલો તો આપણે સુવિચાર લઈ લઈએ. પપ્પાનો સુવિચાર લઈ લઈએ. આજ કા સુવિચાર સુના દીજીએ પપ્પા.
જય શ્રી કૃષ્ણ બધાને. આજનો સુવિચાર છે, વરસાદના પાણીનો ક્યાં કોઈ રંગ હોય છે, પણ એના આવ્યા પછી મોસમ રંગીન બની જાય છે.
હા, વાહ વાહ,
એટલે વરસાદના પાણીમાં એટલી ઓલી તાકાત છે કે ઉગેલું હોય તો ઘડીકમાં વિકાસ થઈ જાય.
તાકાત હોય. વાહ, બરોબર છે.
વરસાદનું પાણીમાં એવી તાકાત છે.
હા હા, વરસાદનું
આપણે કેમ નાળિયેર લીલું આપણે પીવી એમાં કેવું તાકાત હોય, હા, એ આમાં તાકાત છે આમાં.
એવી તાકાત આમાં પાણીમાં, ભગવાનનું પાણી કહેવાય ને.
તો પ્રાચી જો, પ્રાચી હું શ્લોક બોલું ને તો એ મારે સામું નામું જોવે.
જો પ્રાસી જો, હા હા, પ્રાસી એ દીકરો.
સુવિચાર.
તારા જો બા શ્લોક બોલે. હાનો
તો જો મમ્મી કેમ છો?
મજામાં.
મજામાં? તો શ્લોક સુનાઈ દીજીએ આપકા.
અનપેક્ષ શુચિર્દક્ષ ઉદાસીનો ગતવ્યત સર્વારંભ પરિત્યાગી ભક્તિ માન્ય સમે પ્રિય.
હા હા, સરસ શ્લોક સરસ હતો.
જો કાનો, જો મારો જો
કાનો જો
રમી રહ્યો છે.
રમી રહ્યો છે, ફોન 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 કરી રહ્યો છે.
કાનો
કાનુ
કેવી મસ્ત કરે છે એક્શન કરે છે ને. તો જોવો બધા.
નટખટ કાનુડો.
જો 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 જો, કેવું કરે છે, કેવું ફેંકું, જો દોડે. હા, લઈ આવો, લઈ આવો.
અંદર લઈ આવે. તો નીચે લીધું ને એટલે.
હા, લે હો.